સ્વાગત છે મારા બ્લોગમાં. હું અને મારી કાજલ દીદી બે લાલ દરવાજા ગયા હતા અને મોજ પડી ગઈ. તમે જોઈ શકો છો, આ મોટી માર્કેટ છે લાલ દરવાજા રવિવારી બજાર, રવિવારના દિવસે જ ભરાય છે. આ મારા ભાણાઓ લઈ અમારા કાજલ દીદીએ ઢોલક લીધું નહોતું પણ ભાવ જ પૂછ્યો તો મજા આવી ગઈ. આ રમકડા પણ જોયા, મસ્ત ખટારા. તમારે ઘરનો તમામ સામાન અહીંયા મળી રહે છે. ઘરવખરીનો સામાન, આપણી જીવન જરૂરિયાતની કપડાં, વાસણ બધું જ તમે જોઈ શકો છો. લેડીઝ જેન્ટ્સ બધાના કપડાં અહીં મળી રહે છે. આ બજારમાં ઘણા લોકો ખરીદી કરવા રવિવારના દિવસે આવે છે. જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે, આ દુકાનો બહુ જ અહીંયા બહુ મોટી માત્રામાં બજાર ભરાય છે. આ ઘરના ઘરવખરીનો સામાન છે, જોઈ શકો છો તમે. કાચના ગ્લાસ, કાચના પાલા, તપેલા, રમકડા છોકરાઓને રમવાના, આ ડસ્ટબિન, ટેબલ, જીન્સ પેન્ટ બધું જ અહીંયા મળી રહે છે. જોઈ શકો છો તમે. લાલ દરવાજામાં આ બજાર ભરાય છે, રવિવારના દિવસે જ ભરાય છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો તમે, આ નાના છોકરાના કપડાં, મોટાના બધાના કપડાં અહીં મળી રહે છે. આ જોઈ શકો છો, મજા આવી ગઈ. લેડીઝના પર્સ બધું જ મળી રહે છે. જોઈ શકો છો પાન મસાલા, પછી લચ્છી, બ્રેડ પકોડા બધું જ અહીં મળે છે. જોઈ શકો છો તમે. અમને તો મજા પડી ગઈ. એટલી મોટી બજાર છે, તમે ફરી પણ નહીં શકો એટલી મોટી બજાર છે. તમારે જો આ બજાર આખે આખી ફરવી હોય તો સવારે ટાઈમ લઈને જવું પડે. આ ટેટુ પણ દોરી આપે છે. જોઈ શકો છો તમે, બજારમાં બહુ જ પબ્લિક આવે છે ખરીદી કરવા રવિવારના દિવસે. પાટલા બધું જ મળે છે. જોઈ શકો છો તમે. અમને તો મોજ પડી ગઈ.
આ મારે ચપ્પલ લેવાના હતા એટલે અમે ચપ્પલની દુકાને આવી ગયા હતા. આ ચપ્પલ થોડા નાના હતા તો પણ અમે પછી પસંદ કરીને લઈ લઈ લીધા હતા. માત્ર સો રૂપિયામાં એક જોડી ચપ્પલ મળતા હતા. તમે જોઈ શકો છો આ ચપ્પલ, આ સો રૂપિયા કાઢીને અમે આપી દીધા.